અંબિકા વિદ્યાલય, ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પાંચ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચાલો આજે આપણે પાઠ પાંચમામાં જોશું હવે ભારત આઝાદી તરફ પ્રયાણ. હવે તમને તો ખ્યાલ જ હશે વિદ્યાર્થી મિત્રો કે આપણા દેશમાં અંગ્રેજો આવ્યા અને પોતાના સત્તાનો વિસ્તાર વધાર્યો અને આપણને ગુલામીમાં જકડી લીધા હતા. હવે ભારતના લોકો એકદમ કંટાળી ગયા હતા, અંગ્રેજોનો ત્રાસ સહન કરી ન શક્યા. ત્યારબાદ તે લોકોએ પછી ગમે તે રીતે આઝાદી મેળવવા માટે પ્રયત્ન શરૂ કર્યા. પછી ઓગણીસો વીસથી ઓગણીસો સુડતાલીસના ગાળાને ગાંધી યુગ અને ગાંધી યુગના આંદોલનોનો યુગ ગણવામાં આવે છે. ભારતીય રાષ્ટ્રીય ચળવળનો આ બીજો તબક્કો બંધારણીય હકોની પ્રાપ્તિની લડતનો છે તો છે જ, સાથોસાથ સ્વાતંત્ર્ય પ્રાપ્તિની લડતનો પણ છે. આ આંદોલનો જે પ્રવાહમાંથી પસાર થયા અને તેની જે સંકુલ અસર ઊભી થઈ તેનું અહીં સરસ મજાનું આપણે જોવાનું છે. હવે તેમાં સૌથી પહેલાં છે સાયમન કમિશન, જે ઓગણીસો સત્યાવીસમાં થઈ હતી. હવે જો મોન્ટફર્ડે એટલે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ ઓગણીસો ઓગણીસના સુધારામાં એક જોગવાઈ એ હતી કે સુધારાનો અમલ કઈ રીતે થયો છે અને સુધારાની જરૂરિયાત અંગે અભ્યાસ કરવા દસ વર્ષ બાદ એક કમિશન નીમવું, બરાબર, એટલે એક સભા એવી ચૂંટવી. પરંતુ બે વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. જ્હોન સાયમનના અધ્યક્ષપણા નીચે રચાયેલા સાયમન કમિશનમાં સાત સભ્યો હતા, એટલે સાયમનના નામ પરથી સાયમન કમિશન થયું અને તેમાં સાત સભ્યો હતા અને બધા જ સભ્યો અંગ્રેજ હતા. હિન્દીઓના દુઃખ દર્દ કોઈ સમજી શકે નહીં, હિન્દી સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી હતી કે ભાઈ તમે બધા સાતે સાત વ્યક્તિઓ છે તો સાતે સાત અંગ્રેજો જ છો, તો અમારા કોઈ હિન્દુઓનું દુઃખ દર્દ સમજી શકે, હિન્દી ભાષા સમજી શકે એવા કોઈ વ્યક્તિની તો આ કમિશનમાં નિમણૂક કરવી જોઈએ ને. પણ અંગ્રેજોએ ભલામણ સ્વીકારી નહીં, એટલે ચોખ્ખી ના પાડી દીધી. તેથી ભારતીયોએ સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું. તે સભાને આપણે નહીં સ્વીકારી એવું હિન્દુ ભારતીયોએ નક્કી કર્યું.
સાયમન કમિશનના ભારત આગમન સમયે લોકોએ હડતાળ, સભા, સરઘસ, સાયમન ગો બેકના નારા એટલે સાયમન પાછું ઠેલો એવા બધા નારાઓ લગાવ્યા અને કાળા વાવટાઓ ફરકાવી વિરોધ કર્યો. કાળા વાવટા એટલે કાળી ધજા, જે વિરોધની દિશા સૂચક છે, નું નિશાન છે કે વિરોધ આપણે વિરોધ કરવો હોય તો કાળી ધજા ફરકાવવાની. જેની સામે સરકારે દમન નીતિ વાપરી એટલે ત્રાસ ગુજાર્યો. અંગ્રેજ સરકારે આ લોકોએ વિરોધ કર્યો ભારતીયોએ, તો એની સામે ત્રાસ દમન નીતિ તેમણે વાપરી. સરકારી દમન નીતિનો ભોગ બનેલા કોણ કોણ હતા? તો કે લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત અને જવાહરલાલ નહેરુ પણ બન્યા. તે આ લોકોની દમન નીતિનો ભોગ બન્યા. લાહોરમાં સરઘસની આગેવાની લેતા લાલા લજપતરાય ઉપર ગંભીર રીતે ઘાયલ થયા. શું કામ? તો કે તેના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. થોડા સમય બાદ જ તેમનું અવસાન થયું. એટલે આ એમની દમન નીતિ હતી. હવે લાલાજીના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જે ક્રાંતિકારીઓ હતા એ ઉશ્કેરાયા અને લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા કરવામાં આવી. ઉશ્કેરાઈ ગયા ક્રાંતિકારીઓ એટલે જેમણે લાલા લજપતરાય ઉપર લાઠીચાર્જ કર્યો હતો, એટલે લાઠીનો માર માર્યો હતો, તે અધિકારી ઉપર પોતે આ ક્રાંતિકારીઓએ હુમલો કરી અને તેમની હત્યા કરી નાખી. હવે નહેરુ કમિટી. સાયમન કમિશનનો બહિષ્કાર થતાં હિન્દી વઝીર બર્કનહેડે સાયમન કમિશનનો ખરડો રજૂ કરતા જણાવેલ કે હિન્દના નેતાઓમાં બધા પક્ષોને અનુકૂળ અનુકૂળ બંધારણ ઘડી આપે તો બ્રિટિશ સરકાર તેનો વિચાર કરશે. આ આહ્વાનને પડકાર સમજી હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ મોતીલાલ નહેરુના પ્રમુખ પદે નહેરુ કમિટીની રચના કરી. જે અહેવાલ આપ્યો તે નહેરુ અહેવાલ તરીકે ઓળખાય છે, જેમાં સાંસ્થાનિક સ્વરાજ એટલે ડોમિનિયન સ્ટેટ્સ, સ્વતંત્ર ન્યાયતંત્ર, મૂળભૂત અધિકારો, પુખ્ત વયે મતાધિકાર વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ અંગ્રેજ સરકારે આ અહેવાલની ભલામણો સ્વીકારી નહીં. સૌથી પહેલાં પોતે ને પોતે કીધું કે ભાઈ તમારા આ એમ કે એક અહીંયા શું કીધું કે સાયમન કમિશનનો ખરડો રજૂ કરવામાં જણાવેલ એવો કાયદો જણાવેલ કે હિન્દના નેતાઓને છે ને આ બધા પક્ષને અનુકૂળ એવું બંધારણ અમને ઘડી આપે કે કયા નીતિ નિયમો છે, બરાબર, એ આપણે કયા નીતિ નિયમો તમારા બનાવવા છે તો એ અમને રજૂઆત કરો. પછી એ ભલામણો સ્વીકારી નહીં એમ. પૂર્ણ સ્વરાજ્યની માંગણી ઓગણીસો, જો આ મોતીલાલ નહેરુ છે, જવાહરલાલ નહેરુના પિતા, બરાબર. હવે પૂર્ણ સ્વરાજ્યની માંગણી ઓગણીસો ઓગણત્રીસમાં. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય થયા, જે પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. સાંસ્થાનિક સ્વરાજ્યથી યુવા વર્ગને સંતોષ ન હતો. પરિણામે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પ્રસાર કર્યો. ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ છવ્વીસ જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. અને એ દિવસનું મહત્ત્વ જાણવા આપણું બંધારણ એ દિવસે અમલમાં આવ્યું. બરાબર વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન તરીકે પૂછી શકાય કે હવે શું થયું? તો કે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવાન નેતાઓ સક્રિય બન્યા, એટલે કામગીરી સંભાળવા તૈયાર થયા, જે પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. એટલે એમના તરફ કે ભાઈ અમને પૂર્ણ સ્વરાજ્ય મળવું જોઈએ, બરાબર. હવે યુવા વર્ગને સંતોષ ન થયો. પરિણામે રાવી નદીના તટે જ લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પ્રસાર એમણે કર્યો. અને ત્યારબાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ, એટલે કે ભાઈ અમે સ્વતંત્રતાનો પાયો નાખીએ છીએ, એટલે આ દિવસને સ્વતંત્રતા દિન તરીકે ઉજવવામાં આવે છે. આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ છવ્વીસમી જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે જ ઉજવવાનું નક્કી થયું અને આપણું બંધારણ એ જ દિવસે અમલમાં આવ્યું, પણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ. જો હવે દાંડી યાત્રા જોઈએ. બાર માર્ચ છ એપ્રિલ ઓગણીસો ત્રીસમાં સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ ત્યારે મિત્રો, વિદ્યાર્થી મિત્રો, ત્યારે મીઠા ઉપર કર લાગવામાં કર લાદવામાં આવ્યો હતો કે મીઠું તમે ખરીદો તો એના ઉપર ટેક્સ ભરવાનો, બરાબર? જો પાણી ઉપર કર ભરવો પડે તો જ મીઠા ઉપર કર ભરવાનું આવે એવું ગાંધીજીને લાગ્યું, એટલે એને આ કાયદો ગમ્યો નહીં. એટલા માટે તેમણે આ આંદોલન માટે એક સવિનય કાનૂન ભંગ સાથે આંદોલન શરૂ કર્યું. તેને દાંડી યાત્રા તરીકે ઓળખાય. હવે આ દાંડી યાત્રા ક્યારે થઈ હતી? તો કે બારમી માર્ચથી છઠ્ઠી એપ્રિલ સુધી, બરાબર? અગિયારમીની સાંજે આશ્રમમાં હજારો લોકોની જનસભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો અનુરોધ કર્યો. અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમ, હવે ગાંધી આશ્રમથી બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ભજન ગાઈને શરૂ કર્યું. કયું ભજન? તો કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સરસ મજાનું ગુજરાતીનું કાવ્ય છે. હવે અને ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે. સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોઈ સુર નહીં. એ પૂરું તથા મહાપ્રયાણ શરૂ થયું. બરાબર? કે સુર હોય, વીર હોય, એ સંગ્રામને જોઈને ભાગે નહીં ને ભાગે એ સુર ન કહેવાય, વીર ન કહેવાય. એવા સરસ વાક્યોથી, એવા સરસ ભજનથી આ દાંડી યાત્રા બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ શરૂ થઈ. હવે ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ હતા, મહાદેવભાઈ દેસાઈ સહિત દાંડી કૂચની શરૂઆત કરી. અમદાવાદથી દાંડીનું અંતર આશરે ત્રણસો સિત્તેર કિલોમીટર છે. દાંડી યાત્રામાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નાના મોટા નગરોમાં સભાઓ ભરી લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાનો કાયદાનો ભંગ શા માટે છે તેની સમજ આપી. ગાંધીજીએ ભાટ મુકામે ઓગણત્રીસ માર્ચ ઓગણીસો ત્રીસમાં કહ્યું હતું કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. બરાબર? એટલે તેમણે ત્યારે આશ્રમ છોડ્યું, સત્ય આપણે સાબરમતી આશ્રમ છોડ્યું, બરાબર? ત્યારે શું કીધું હતું કે તો હું કાગડા કૂતરાના મોતે મરી જઈશ, ભલે મારું ગમે ત્યાં મોત આવી જાય, પણ જ્યાં સુધી મને સ્વરાજ નહીં મળે ત્યાં સુધી હું પાછો આશ્રમમાં ફરીશ નહીં. એટલે આ કૂચ જે ગામોમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તાની સફાઈ કરી દેતા, પાણી છાંટી, તોરણો બાંધી શણગારતા. આ યાત્રાએ ભારતના લોકોમાં ખૂબ અપૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા અને ચેતના અને એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું હતું. દેશભરમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું હતું. ગાંધીજી તેમના સાથીદારો સાથે ચોવીસ દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા હતા. પાંચમી એપ્રિલે ઓગણીસો ત્રીસના રોજ ત્યાં પહોંચ્યા હતા. છઠ્ઠી એપ્રિલે ઓગણીસો ત્રીસના રોજ સવારે બાર બરાબર સાડા છ કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી મુઠ્ઠી મીઠું લઈ અને મીઠાનો અન્યાયી કાયદો તોડ્યો, જેમાં ટેક્સ લાગુ પાડ્યો હતો એ ટેક્સ વગર ભરીએ એમણે મીઠું તેમાંથી ઉપાડ્યું અને એ કાયદો ભંગ કર્યો. ગાંધીજીએ કહ્યું, મેને નમક કા કાનૂન તોડ દિયા. અને આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું, હું બ્રિટિશ સમાજ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું, એટલે જે બ્રિટિશ સત્તા છે તેમાં હું આગ લગાડું છું, તેવા શબ્દોથી સંબોધન કર્યું. શ્રી મહાદેવભાઈ દેસાઈ આ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે કે આ એ મહાભિસની મહાભિનિષ્ક્રમણ છે, બરાબર? કે મોટો ફેરફાર આમને સરખાવે છે. દુનિયાભરના પત્રકારો, ફોટોગ્રાફર્સ પણ આ સ્થળની મુલાકાત લઈ આંખે દેખ્યો અહેવાલ સમાચાર પત્ર અને પુસ્તકોમાં પ્રસિદ્ધ કર્યો. આમ બારમી માર્ચ માર્ચે સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગપ્રસિદ્ધ દાંડી કૂચની ભૌતિક સમાપ્તિ હતી, પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લાગવાની શરૂઆત તો થઈ જ ગઈ હતી. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીંઝ્યો, લાઠીમાર કર્યા, ધરપકડો કરી, ગોળીબાર કર્યા, સ્ત્રીઓ અને બાળકો પર ત્રાસ આચર્યા હતા. છતાં લડતનું જોર ઘટ્યું નહીં, એ તો એમનું એમ વધ્યું જ. સરકારની દમન નીતિ વધતી ગઈ પણ લોકોનું જોર ઘટ્યું નહીં.
દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતાના નિવારણ વગેરે અનેક રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરાવ્યું હતું. દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિના લીધે અસહકારના આંદોલનો અને દારૂના પીઠા ઉપર પિકેટિંગ, મહેસૂલી સહિતના કરવેરા ન ભરવાનું, બરાબર, અસ્પૃશ્યતા નિવારણના કાર્યક્રમો સંબંધી સત્યાગ્રહ સભાઓ અને સરઘસોના કાર્યક્રમો થયા. આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા તથા કચડી નાખવા સરકાર દ્વારા લાઠીચાર્જ, કારાવાસ સહિતના દમનકારી પગલાં લેવાયા. આની
શેનો વીડિયો? આજે ઇંગ્લિશ મીડિયમનો મેથ્સનો આપી દઉં છું. મારી પાસે મટીરિયલ નથી ને એટલે.
ચાલો બધા વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે દાંડીકૂચ થઈ ત્યારે શું શું કરવામાં આવ્યું હતું? તો કે વિદેશી કાપડનો બહિષ્કાર, એટલે વિદેશી કાપડ જે પહેરતા હોય એને નહીં પહેરવાના, એને સ્વદેશી ખાદી જ કાપડ આપણે પહેરવાનું. પછી દારૂબંધી, જે દારૂની ટેવ પાડી હતી આપણા હિન્દુઓને, ભારતીયોને, તો એ પણ નહીં કરવાની. હિન્દુ મુસ્લિમ એકતા રાખવાની અને અસ્પૃશ્યતા નિવારણ વગેરે કરવાનું કે ભાઈ કોઈ માણસ અસ્પૃશ્ય નથી, તો એવા કાર્યક્રમોનું આયોજન કરાયું. દાંડી યાત્રા અને અને નમક સત્યાગ્રહથી જે જાગૃતિ આવેલી હતી એ અસહકારના આંદોલન અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરમાં શરૂ થઈ ગયા હતા. અને આ કાર્યક્રમમાં સ્વદેશી આંદોલન અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર એટલે તિરસ્કાર કરવાનો, વિદેશી વસ્તુઓને કોઈને વાપરવાની નહીં, દારૂબંધી અને દારૂના જે સ્થળો હોય ત્યાં બંધ કરાવવાનું અને મહેસૂલી મહેસૂલી સહિતના જે કરવેરા હોય, બરાબર, એ નહીં ભરવાના. આ ના કરનું આંદોલન ચાલ્યું ને અસ્પૃશ્યતા નિવારણના કાર્યક્રમો બધા સત્યાગ્રહ સભામાં જઈને સરઘસોના કાર્યક્રમો કરવા, આ જાગૃતિ આંદોલનને નબળા પાડવા તથા કચડી નાખવા માટે સરકારે શું કર્યું? તો કે લાઠીચાર્જ કર્યો, કારાવાસ એટલે જેલમાં પૂરી દેવાના એવા દમનકારી પગલાં ભર્યા. આની પ્રતિક્રિયા રૂપે શું થયું? તો કે દેશમાં ની રેલવે હતી, પોલીસ સ્ટેશન હતા, પોસ્ટ ઓફિસ હતા, અન્ય સરકારી ઇમારતો પર તોડફોડ થઈ, ક્રાંતિકારીઓ એમાં હુમલા કરવા લાગ્યા અને હિંસક બનાવો પણ બન્યા. પણ આ ઘટનાઓમાં અબ્દુલ ગફ્ફાર ખાન જે સરહદ સરહદના ગાંધીના નેતૃત્વ હેઠળનું આંદોલન, મુંબઈ પાસે વડલાના વડાલાના પીઠા ઉપર નાગરિકોનો હુમલો દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે જે બંધ કરાવવાનું, સુરતના ધરાસણા તથા વિરમગામ વિસ્તારના થયેલા મીઠાના સત્યાગ્રહ ઉપર સરકારી નોકરીઓનો ત્યાગ, સરકારી શાળાઓમાંથી અભ્યાસ છોડી દેવાના કાર્યક્રમો બધા મુખ્ય હતા. એ લોકોએ આપણા સામે ત્રાસ ગુજાર્યો હતો તો સામે આપણા લોકોએ બહિષ્કાર પણ કરવામાં બાકી ન રાખે. હવે ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદો અને સત્યાગ્રહની મોકૂફી. તો કે બ્રિટિશ સરકારે ભારતને કેવા પ્રકારનું બંધારણ તથા સુધારક આપવા તે માટે ગોળમેજી બરાબર પરિષદો બોલાવી. પહેલી પરિષદ લંડનમાં મળી નવેમ્બર ઓગણીસો ત્રીસમાં, પણ તે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ ગઈ. આથી કોંગ્રેસને મનાવવા ગાંધીજી અને ઇરવિન વચ્ચે ગાંધી ઇરવિન સમજૂતી થઈ. બે સભ્યો વચ્ચે, એટલે ગાંધી ઇરવિન સમજૂતી કહેવાય છે. માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ, જેમાં સત્યાગ્રહની નીતિ, જેમાં મીઠું પકવાની પકવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ મુખ્ય મુદ્દા રહ્યા હતા, કે ભાઈ તમે બંધ કરાવો પણ શાંત, હુમલા કોઈ ન થવા જોઈએ એવી રીતે. તે પછી બીજી ગોળમેજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી હાજર રહ્યા, પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા ચર્ચા માટે અલગ અલગ કોમ માટે અલગ અલગ મતદાર મંડળના વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ નિષ્ફળ ગઈ. બરાબર, કે ભાઈ અલગ અલગ જ્ઞાતિ છે તો અલગ અલગ માટે એ લોકોને મતદારના મંડળ પણ અલગ અલગ હોવું જોઈએ. તો આ વિભાજનકારી જે વસ્તુ હતી એ ગાંધીજીને ગમી નહીં, એટલે આ ગોળમેજી પરિષદ નિષ્ફળ ગઈ. હવે હિન્દ છોડો ચળવળ. વિશ્વયુદ્ધના બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસની કારોબારી સમિતિએ વ્યક્તિગત સત્યાગ્રહ બંધ કરવાનો નિર્ણય લીધો જાન્યુઆરી ઓગણીસો બેતાલીસના રોજ. ક્રિપ્સ દરખાસ્તો દ્વારા સિદ્ધ થયું કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માંગતી નથી, પણ હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો ઈરાદો ન હતો. તે હિન્દની પ્રજાને છેતરવાનો પ્રયાસ કરે છે તેવું લાગતા ભારતીયો નિરાશ બની ગયા અને એકદમ ગુસ્સે ભરાયા. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી અને એક એવી નવી આખરી લડત લડવા માટે તેઓને તૈયાર કર્યા. બધાઓને જેટલા રોષે ભરાણા હતા તે બધાને તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીની આગેવાની હેઠળ આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની રાત્રિએ હિન્દ છોડો ઠરાવનો પ્રસાર ઠરાવ પ્રસાર કરવામાં આવ્યો.
ઠરાવના બીજા દિવસે, ઠરાવ એટલે કાયદો, ઠરાવના બીજા દિવસે વહેલી સવારે ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના અગ્રણીય કોંગ્રેસના નેતાઓની ધરપકડ કરવામાં આવી. વર્તમાન પત્રો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા. પ્રાંતિક અને જિલ્લા કક્ષાના કોંગ્રેસી નેતાઓને પણ પકડી લેવામાં આવ્યા. ગાંધીજી સહિત બધા દેશ નેતાઓની ધરપકડ પરિણામે દેશના શહેરો તથા ગામોમાં એકાએક સખત હડતાલો પડી અને ગાંધીજીએ કહેલું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે અને તેના માટે લોકો બધું જ બલિદાન કરવા તૈયાર હતા. તેમનું સૂત્ર હતું કે કરેંગે યા મરેંગે, બરાબર? એટલે ગાંધીજીની અમુક નેતાઓની ધરપકડ કરી, એનાથી બધી પ્રજામાં રોષે ભરાયા હતા, બધે હડતાલો કરવા માંડી, બરાબર? પ્રતિબંધ, વર્તમાનપત્રો જે વેચાતા નહોતા, કેમ કે એમાં પણ એવા પોતાના રીજા જે વિચારો હતા એ રજૂ કરેલા હતા. હિન્દ છોડો આંદોલન દરમિયાન હડતાલો. દેશના ગામો તથા શહેરોમાં મજૂ મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સ્ત્રીઓ વગેરે આ કાર્યક્રમમાં આગળ પડતા ભાગ લીધો. મજૂરોએ કારખાનામાં હડતાલો પાડી. જમશેદપુરના લોખંડના કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસની કાપડની મિલોમાં હડતાલો પડી. અમદાવાદમાં કાપડની પંચોતેર મિલોના એક લાખ ચાલીસ હજાર મજૂરોએ એકસો પાંચ દિવસની શાંત અને અપૂર્વ લડત હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલો પડી. અમદાવાદમાં સાડા ત્રણ માસ સુધી બજારો બંધ રહ્યા. હિન્દ છોડો આંદોલન દરમિયાન ભાંગફોડની પ્રવૃત્તિઓ. દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભૂકી ઉઠ્યો હતો. એકદમ હવે પ્રજા અશાંત બની હતી. સામે સરકારે દમન નીતિ અપનાવતા શહેરો અને ગામડાઓના લોકોના ટોળાઓને તાર, ટેલિફોન, રેલવે લાઈનો, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસો, પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ, પુલો, રસ્તાઓ, શાળા કોલેજોના મકાનો, રેલવે સ્ટેશનો વગેરે તોડી નાખવાના, મિલકતને લૂંટવાના અને આગ લગાડવાના બનાવો આ હિન્દ છોડો આંદોલનમાં મોટા પ્રમાણમાં બન્યા. રેલવેને વધુ નુકસાન થયું. કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો. વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા સુધી આપણે પાર્ટ વન પૂરો થયો. આ પાર્ટ પાંચમાનો, હવે પાર્ટ ટુમાં આગળ પાર્ટ પાંચમો જોશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્તુ.